કાલ સવારે પછી ફોન કર્યો. હા, કાલે હું કરતો
તો મિત્રો, બધાને જય શ્રી રામ, જય પીઠળ માને, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કારણ કે સાહિલભાઈના બ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. અત્યારે વાગી ગયા છે 10:15 ને આજે સાહિલભાઈ આજે ગયા છે ટ્યુશનમાં, તો મેં કીધું બ્લોગની શરૂઆત આપણે કરીએ આજે. મિત્રો, આજે આપણે જવાનું છે ગામમાં, કારણ કે એક શોરૂમે જવાનું છે. તે એક ભાઈબંધને ગાડી લેવાની છે. શોરૂમ પાછો સેકન્ડ હેન્ડ શોરૂમ, ઓલો શોરૂમ નહીં, નવી ગાડીનો શોરૂમ નહીં, સેકન્ડ હેન્ડ ગાડીનો શોરૂમ છે આપણે અહીંયા લાલપુરમાં. તો ત્યાં આપણે મિત્ર માટે એક ગાડી લેવાની છે, તો ત્યાં ગાડી જોવા જવાનું છે. એ ભાઈના બે ફોન આવી ગયા છે કે તમે આવો આવો. એ ચાલો, હું હમણાં આવું છું 10-15 મિનિટમાં. તો મિત્રો, ચાલો આપણે જઈએ ગામમાં ને એ ભાઈને ગાડી લેવાની છે, તો ગાડી લઈ આવી અને જોઈ આવી કેવી ગાડી છે, સારી છે. ને ભાઈ સેકન્ડ હેન્ડ શોરૂમ છે લાલપુરમાં આપણે, બહુ જોરદાર છે શોરૂમ અને બહુ સારું શોરૂમ છે, સારી સારી ગાડી ત્યાં મળે છે. ચાલો આગળ જઈને હું બતાવું તમને કેવી ગાડી છે અને કઈ જગ્યા ઉપર શોરૂમ ઓટોવાળાનું છે, ઓટો છે, તમને બતાવું ત્યાં જઈને કઈ જગ્યા ઉપર આવેલો છે.
ચાવી કઈ જરૂર નથી. ચાવી કઈ જરૂર નથી.
તો મિત્ર, આપણે આવી ગયા છીએ પાછા ઘરે, કારણ કે પેલા મિત્ર માટે ગાડી લેવા જવાની હતી, તો ગાડી આપણે લઈ આવ્યા છીએ. આગળ વિડીયોમાં તમે જોયું હશે, કારણ કે બહુ સારી સારી ગાડી છે અને એ ભાઈ કમિશન ઉપર જ લેવેચ કરે છે અને ગાડી પણ બધી સારી છે. ઘણી બધી ગાડીઓ ત્યાં પડી છે, તમે વિડીયોમાં આગળ જોયું હશે. અને લાલપુરમાં આપણે લાલપુર પોરબંદર રોડ ઉપર આપણે જે ફાટક આવે, એ ફાટકથી આગળ જ ત્યાં એનું ઓટો કન્સલ્ટન્ટ ઓટો ગેરેજ છે, ક્રિષ્ના ઓટો કન્સલ્ટન્ટ એનું ઓટો ગેરેજ છે. તો તમે ત્યાં એકવાર જરૂરથી મુલાકાત લેજો, કારણ કે બહુ સારી ગાડી મળે. સેકન્ડ હેન્ડ ગાડી બહુ ત્યાં સારી છે. હું પણ ત્યાં જોઈ આવ્યો અને મિત્ર માટે ગાડી આપણે લીધી છે. તમે વિડીયોમાં જોયું હશે કે એક્ટિવા ગાડી લીધી છે, બહુ સારી ગાડી છે. ને ઘણી બધી ગાડીઓ હવે તમને પસંદ આવે તો તમે જોઈ આવજો અને લેવાની હોય તો એકવાર અવશ્ય મુલાકાત લેજો, કારણ કે હું તો ત્યાં જોઈને આવ્યો છું અને એક ગાડી મિત્ર માટે લઈ લીધી એક્ટિવા. એટલે ગાડી ત્યાં સારી મળે છે, તો તમે એકવાર અવશ્ય મુલાકાત ત્યાં લેજો. લાલપુર બહાર નીકળતા જ આપણે લાલપુર પોરબંદર રોડ છે, ત્યાં આગળ જતા ફાટક આવે છે. ફાટકની બાજુમાં જ કૃષ્ણા ઓટો કન્સલ્ટન્ટ એ ઓટો ગેરેજ છે અને સેકન્ડ ગાડી ત્યાં મળી જશે. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. બાકી તો તેમાં વિડીયોમાં તમે જોયું હશે કે એમાં એડ્રેસ ને બધું, દુકાનનો બોર્ડ ને બધું તેમાં આવેલું જ છે, તો તેમાં એકવાર જોઈ લેજો.
ભાઈ અત્યારે વાગી ગયા છે 7:30 ને કેમ બાકી ભાઈ આપણા વ્લોગર કેવા બાકી આજ બદલી ગયા હતા વ્લોગર, કેમ કે ભાઈ આપણે મજા નથી અને ભાઈ કે બહાર જવાનું નહોતું એટલે વ્લોગર ભાઈ બદલી ગયા હતા. ને ભાઈ તમારે એને વ્લોગ જોવાની મજા આવતી હોય, કેમ કે ભાઈ બોલવાની સ્ટાઇલ ભાઈ મારા કરતાંય સારી, એ તો તમે જુઓ. વ્લોગર ભાઈ જૂના વ્લોગર છે, કંઈ એમ કંઈ ઘટે કંઈ. તો ભાઈ અત્યારે 7:30 વાગ્યા એટલે ભાઈ આપણે મેચ તો આવી જ ગયો હવે. તો હાલો ભાઈ મેચ જોઈ, બીજું કંઈ આપણે કંઈ હે નહીં ભાઈ ટાઈમ પાસ કરવા માટે. આજે જ ભાઈ બહાર જવું હતું પણ પછી બધા ભાઈબંધોને ફોન કર્યો તો ભાઈ ના પાડી કે આજ નથી જવું, કાલે જાવ. તો ભાઈ કાલે કદાચ જો મેળ આવીએ ને તો કાલે આપણે જાવ. તમને ભાઈ બહારનો વ્લોગ તો દેખાડો જ છે ભાઈ, તમે ઘરનો ઘરનો વ્લોગ જોઈને કેટલીક વાર રહો. તો હાલો ભાઈ કાલે બહારે જવું છે તો ભાઈ બહારનો વ્લોગ તમે જોજો અને ભાઈ સબસ્ક્રાઈબ ને કોમેન્ટ પણ કરતા જજો ભાઈ. હા હાલો ભાઈ અત્યારે વાગી ગયા છે 9:30 ને વ્લોગનું ભાઈ આપણે એન્ડ કરી નાખીએ હોય. તો ભાઈ વ્લોગ સારો રહી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી આવા નવા આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.